બનાસકાંઠાના સરહદી ધાનેરા તાલુકામાં છેલ્લા કેટલાક સમયથી વરસાદી માહોલ જામ્યો છે. હવામાન વિભાગની આગાહી મુજબ ગ્રામીણ અને શહેરી વિસ્તારોમાં મોડી રાત સુધી વરસાદ જોવા મળ્યો હતો. આ વરસાદને કારણે રેલ નદી ફરી એકવાર બે કાંઠે વહેતી થઈ છે, જે ચાલુ વર્ષે સાતમી વખત બની રહ્યું છે. આજે ભાદરવી પૂનમના પાવન અવસરે પાડોશી રાજસ્થાનમાં આવેલા સુંધા માતાના મંદિરે મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ દર્શન કરવા પહોંચે છે. જોકે ગત રાત્રિથી સતત વરસી રહેલા ભારે વરસાદને કારણે આ વર્ષે ભક્તોની સંખ્યામાં ઘટાડો જોવા મળ્યો હતો. ગુજરાત અને રાજસ્થાનમાંથી અનેક સંઘો પગપાળા સુંધા પર્વત પર મા ચામુંડાના દર્શને આવતા હોય છે. વરસાદ વધુ હોવાને કારણે આજે ભક્તોને લાંબી કતારમાં ઊભા રહ્યા વિના સરળતાથી દર્શન કરવાનો લાભ મળ્યો હતો. બીજી તરફ પર્વત પર આવેલું મંદિર હોવાના કારણે ભારે વરસાદથી પગથિયા સહિત ચારે બાજુથી વરસાદી પાણીના ઝરણા વહેતા નજરે પડ્યા હતા. વરસાદ અને ઝરણાના સંગમથી સુંધા પર્વતનો નજારો આજે કંઈક અલગ જ જોવા મળ્યો હતો, જે શ્રદ્ધાળુઓ માટે ભક્તિ અને કુદરતી સૌંદર્યનો અનોખો અનુભવ બન્યો હતો. ધાનેરા તાલુકાના થાવર ગામથી પગપાળા આવેલા શ્રદ્ધાળુઓએ જણાવ્યું કે વરસાદી માહોલને કારણે ભીડ ઓછી હતી, પરંતુ આ માહોલમાં પર્વતની સુંદરતા માણવાનો પણ અવસર મળ્યો.
અમે થાવરથી સંઘ લઈ અને સુંધા માતા પગપાળે આવ્યા હતા અને ઓય આજ પૂનમની જગ્યાએ જે ભીડ હતી બહુ ભીડ હતી નહીં અને ચારે બાજુ પાણી વહી રહ્યું છે અને દર્શન કર્યા અને ટ્રાફિક હતી નહીં બિલકુલ, એટલે લાઈનમાં તો સીધો નંબર આવી ગયો અને બધી માતાજીની
આમ કેટલી ભીડ હોય પૂનમની?
પૂનમની જગ્યાએ ચાલવાની ટ્રાફિક બહુ હોય, ચાલવાની પણ જગ્યા રહેતી નથી, પણ આજ ભીડ ઓછી છે બિલકુલ, એટલા માટે અમે દર્શન કર્યા.
હા,
અને
શું કારણ હે ભીડ ઓછી?
આજ વરસાદને કારણે, વરસાદ બહુ હોય આજ, એના કારણે ભીડ ટ્રાફિક ઓછી છે થોડી.
હા
વરસાદ ખૂબ હે. હર સાલ અમે આવા હા પૂનમના દાડે, પણ વરસાદને કારણે ભીડ ઓછી છે. પગપાળા આવા હા. અમે ઘણા આરતીના ચડાવવાલા, ખૂબ મજા આવે.
હા
શેરડીથી પાણી આવે છે ગુડે ગુડેમાં ભાખરામાંથી, ખૂબ બઢિયા આનંદ આવ્યો.
હા. દર વખતે કરતી હમણાં ભીડ કેવી આ વખતે એમ?
આ વખતે ખૂબ હતી, પણ આ વરસાદને કારણે થોડી ઓછી છે.
હા હા હા.
હમ
શું નામ તમારું?
પદ્માભાઈ.